ધોરણ છ, વિષય ગુજરાતી, દ્વિતીય સત્ર, પાઠ તેર, પરોપકારી મનુષ્યો નાટ્યીકરણ. એકવાર રમણભાઈને આંજણી થઈ હતી. બે ત્રણ દિવસ કાંઈ ઈલાજ કર્યો નહીં.
એમાં શું ભારે દર્દ છે, મટી જશે. બહુ દર્દ થાય છે, હવે ડાક્ટર પાસે જવું જ પડશે. આવું ડોક્ટર સાહેબ?
આવો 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 રમણભાઈ. શું થયું રમણભાઈ?
મને આંજણી થઈ છે.
આંજણી થઈ છે? એના ઉપર કાંઈ જ લગાડવાની જરૂર નથી. જ્યારે પાકે ત્યારે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી દઈશ. બહુ પીડા થઈ તો શેક કરજો.
ઠેક.
રમણભાઈના કુટુંબના મિત્ર તેમને મળવા આવેલા.
આવું આવું રમણભાઈ.
આવો આવો, બેસો.
કેમ છે રમણભાઈ?
મજામાં.
ભાઈ, ક્યાં જઈ આવી? આ આંખે શું થયું છે?
આંજણી થઈ છે માટે હું ડાક્ટર પાસે ગયો હતો. ડાક્ટરે કહ્યું તેને છેડશો નહીં, તેની કાંઈ દવા નથી, પાકે એટલે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખી.
ડાક્ટરે આજે દવા ન આપી? વળી કહે છે કે આની કાંઈ જ દવા નથી. ત્યારે એમના ભણતરમાં શું પૂળો મૂકવાનો છે? કહે છે પાકે ત્યારે આવજો, નસ્તર મૂકીશું. પણ ભલા માણસ છો, એ આમાં એક કોળીનું પણ ખર્ચ નથી. તુવેરની દાળ ઘસીને ચોપડી દો, નરમ બની જશે.
એમ તો બહુ સારું, તો એ ઈલાજ કરીએ.
એ તો તુવેરની દાળ ઘસીને લગાવી. રમણભાઈ સાંજના કંઈક બજારમાં લેવા માટે ગયા.
અરે રમણભાઈ, આ શું થઈ છે?
મને આંખે આંજણી થઈ છે.
જવ ઘસીને ચોપડતા નથી, મફતની દવા છે.
એમ તો બહુ સારું.
જૂનો મુનિમ આવેલો હતો.
કેમ છો રમણભાઈ?
મજામાં.
આંખે શું થયું છે?
આંખે આંજણી થઈ છે.
બીજી બધી વાત જવા દઈ, કેસર ઘોળીને ચોપડો. મારા બનેવીને, મારા ભાણેજને અને મારા ફુવાને થઈ હતી ત્યારે અમે તો એ જ ઈલાજ કર્યો હતો. રામબાણ ઉપાય છે, ઘડીકમાં જ મટી જશે.
એમ તો બહુ સારું.
હજામત કરવા કેશવ આવ્યો.
થયું છે?
આંખે આંજણી થઈ છે.
સાહેબ, બીજું બધું ફાવે તેમ લગાયા કરતા સિંદૂર મંગાવી આપી દો તો તરત જ આંજણી બેસી જશે.
એમ તો બહુ સારું, એ ઈલાજ કરી જોઈ.
એ દિવસે રમણભાઈના ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજી કંઈક કામસર આવ્યા. તેમણે કહ્યું,
હા, શું થયું રમણભાઈ?
આ આંજણી થઈ છે.
जी, इसमें क्या बात है, आठ दिन एक छोटा कटोरा भांग पी जाइए, इसके आगे डॉक्टर की दवा भी क्या चीज़ है।
અચ્છા, કેફી પદાર્થ હું કંઈ પીતો નથી, એટલે આ બાબતનો અમલ કરાય નહીં.
પૂજાનું ચંદન ઘસતા હતા. એટલામાં રમણભાઈ આવ્યા.
જય શ્રી કૃષ્ણ માસી.
આ આંખે શું થઈ ગયું?
આંજણી થઈ છે.
આ ચંદન લગાડી દો.
તો લગાવી દ્યો.
એ વખતે રસોઈયો કહે,
અરે સાહેબ, શું સોપડો ને?
એમ તો લગાવી દે.
ખેપ લઈને ધોબી આવ્યો.
અરે રમણભાઈ, આ આંખે શું થયું એ?
આંખે આંજણી થઈ છે.
અરે લવિંગ ઘસીને ચોપડી દો, થોડી બળતરા થશે પણ આંજણી ઊભી જ નહીં રહે.
એ ઉપાય કરીએ.
રમણભાઈ ઓટલે ઊભા હતા એટલામાં ગોળ વેચનાર વેપારી આવ્યો.
આ શું થયું છે શેઠજી?
આંજણી થઈ છે.
શેઠજી, અમારા લોકો તો આવી આંજણી થઈ હોય ત્યાં ગોળનો છપકો દઈ દેશે. છરીના પાના ઉપર ગોળ મૂકી તપાવી લગાવો, ગરીબ માણસનો ઉપાય છે. અમે ડાક્ટરના પૈસા ભરે તો મરી જઈએ.
એમ તો એ ઉપાય કરીએ.
નો ચપકો તો શેક જેવો માની તરત જ લગાવી દીધો.
આ
પરિણામમાં દર્દ વધ્યું. સાંજે રમણભાઈને ત્યાં ગોર આવે છે.
એટલો ગરમ માટે એલચીને ઘીમાં ઘસી ચોપડો ને ઘીમાં બધાય ગુણ રહેલા છે. હું તો દિવેલ પીવાને બદલે ઘી જ પીઉં છું.
એમ તો એ ઉપાય આજમાવીએ.
એલચીને ઘી લગાવતા હતા તેવામાં રમણભાઈના એક પારસી દોસ્તાર આવી ચડ્યા.
અરે મિસ્ટર, આ શું કરી મૂક્યું છે? આ આંખને ઘીગોળ કા ખવડાવો છો? એક કાંદો કાપી તેનો રસ લગાવી દો, ના મટે તો મને ચાર તમાચા મારજો.
એમ
તેમ તેમ કરી કાંદાની દુર્ગંધ વેઠીને પણ રમણભાઈએ કાંદાનો રસ લગાવ્યો. આંજણીના અંદર શા હાલ હતા તે ખબર પડે તેમ નહોતું. દવાઓના પડ ઉપરા ઉપરી ચડી અને આંખની બાજુ ઉપર એક નાની ડુંગળી જેવું બની ગયું હતું. વેદના વધવાને લીધે રમણભાઈ પથારીમાં પડ્યા પડ્યા તરફડિયા મારવા લાગ્યા.
હવે નક્કી કરી લીધેલું છે કે હવે કોઈ પૂછે તો કાંઈ કહેવું નથી અને નવો ઉપાય કાંઈ અજમાવો નથી.
એટલામાં રમણભાઈને ઠીક નથી એવું જાણી તેમના વિધવા ફોઈ ખબર કાઢવા આવ્યા.
આવો આવો ફઈબા.
હા, આવ્યા. ભાઈ, તમે અંગ્રેજી ભણેલા કે ગણેલા નહીં, તો મને કાંઈ પણ થાય ત્યારે જરા લોટ ઘીમાં શેકી ખાઈ લો. બદામ હોય તો થોડી નાખું, નહીં તો ઘી, ખાંડ ને લોટ તો ઘરમાં હોય જ. તાવ આવે, ઉધરસ થાય, વા આવે, માથું દુખે કે સળેખમ થાય તો પણ માર તો એ એક જ ઈલાજ છે.
એમ
હા.
ફઈનું ચણોઠી જેવું શરીર જોતા આ ઉપાય આજમાવી જોઈએ. મોહન, શીરો લાવજે.
લો સાહેબ.
બીજા ઉપાય કરતાં ઘણી વધારે ખુશીથી ફોઈનો ઉપાય શરૂ કર્યો અને આ ઉપાય બે ત્રણ દિવસ ચાલુ રાખ્યો, પણ આંજણી તો કશાને ગાંઠે નહીં. ચોપડેલી દવાઓનો ડુંગર ખોતરી કાઢ્યો અને અંદરથી આંજણી નીકળી એના ઉપર નસ્તર મૂક્યું. બગાડ નીકળતાની સાથે જ તેને આરામ લાગવા માંડ્યો.
હાશ, મારા જે જે હિતૈષુઓએ મારી ઉપર દયા ખાઈને મારો દુઃખનો ભાર ઓછો કરવા કાળજી રાખી હતી તેમનો જાહેરમાં આભાર માનું છું. હું છું રમણભાઈ.
હું છું દુકાનદાર.
હું છું પારસી દોસ્ત. હું છું મિત્ર.
હું છું કેશવ. રસોઈયો.
મુનિ. વૃદ્ધ માસી. હું છું ફૈબા.
હું ડોક્ટર.
ગોળ બાપા. રસોઈયો.
ભૈયાજી.
ધોબી.